ખેડૂત નેતા Raju Karpada દ્વારા જે તે સમયે રાજીનામું આપીને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી, એ સમયે એવું પણ કહેવામાં આવ્યું હતું કે કાયદાના જાણકાર Gopal Italia અને જે લીગલ ટીમ હતી એ લોકો દ્વારા કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. વધારે કેવી રીતે જેલમાં રહેવાનું ક્યાંક ષડયંત્ર રચવામાં આવ્યું હતું, એવા દરેક આક્ષેપોની વચ્ચે જે બોટાદના હળદળકાંડમાં જેમને માર મારવામાં આવ્યો હતો અને જેઓ જેલ કાપીને આવ્યા છે તેવા Raju Borkhatariya, જે આમ આદમી પાર્ટીના નેતા છે, તેમના દ્વારા આ સમગ્ર વિષયને લઈને મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. આજે આ વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Raju કરપડાના રાજીનામા બાદ આપના આંતરિક ડખા સામે આવ્યા છે. Gopal Italia અને રાજુ કરપડાની જે અત્યારે આંતરિક લડાઈ છે એને લઈને ઘણા બધા ખુલાસા થઈ રહ્યા છે. એવામાં Raju Karpada દ્વારા લીગલ ટીમ ઉપર ઘણા બધા આક્ષેપો મૂકવામાં આવ્યા હતા, કારણ કે જે તે સમયે આખો બોટાદનો હળદરકાંડ સામે આવ્યો હતો ત્યારે આમ આદમી પાર્ટીના નેતા સહિત ઘણા બધા ખેડૂતો છે એ લોકો જેલમાં ગયા હતા અને અત્યારે જ્યારે Raju Karpada દ્વારા લીગલ ટીમ ઉપર સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે, એવામાં આ જ લડાઈની અંદર બીજા એક આમ આદમી પાર્ટીના નેતા Raju Borkhatariya છે, જેઓ જેલમાં ગયા હતા, તેમના દ્વારા આ સમગ્ર મામલે મોટા ખુલાસા કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, એવું પણ કહેવામાં આવ્યું છે Gopal Italia હોય, મનોજ સોરઠિયા, ઈસુદાન ગઢવી હોય કે પછી કોઈ પણ બીજા આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, એ દરેક લોકોએ દિવાળી છે તે ખેડૂતોના ઘરે મનાવી હતી એવી પણ વાત કરવામાં આવી છે. અને જે કાયદાના જાણકાર લોકો છે એ લોકો દ્વારા પણ પૂરતી મદદ કરવામાં આવી છે એવી પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર વિષયને લઈને રાજુ કરપડાને જવાબ આપતા Raju Borkhatariya દ્વારા શું કહેવામાં આવ્યું છે સાંભળીએ.
જી નમસ્કાર, હું છું Raju Borkhatariya, સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ, આમ આદમી પાર્ટી. આપની સમક્ષ મારે એક વાત કરવી છે કે જે 1987માં ખેડૂતો માટેનું એક આંદોલન થયું, ત્યાર પછી ખૂબ લાંબા સમય પછી હળદર મુકામે એક આંદોલન થયું, કિસાનોના હક માટે, કિસાનોની લડાઈ માટે આંદોલન થયું. અને ત્યારે ભાજપે ખેડૂતો ઉપર, કિસાનો ઉપર અને કિસાન નેતાઓ ઉપર ખૂબ ખોટા કેસો કર્યા, લાઠીચાર્જ કર્યો, ખેડૂતોને માર્યા, ખેડૂતોના ઘરમાં ઘૂસી ઘૂસીને એને બહાર કાઢી અને ખોટા કેસો કરી અને એને અરેસ્ટ કરવામાં આવ્યા. ત્યારે ખૂબ લાઠીચાર્જ થયો, ટીયર ગેસ છોડ્યા, ખેડૂતોને બીવડાવવાના પ્રયત્ન કર્યા અને અમારા જેવા લોકોને જેલ હવાલે કર્યા. ખોટા કેસો કરી અને જેલ હવાલે કરવાનું કામ કર્યું કે જેથી કરીને ખેડૂતોનો અવાજ દબાઈ જાય, ખેડૂતોને ચિંતા કરનારા લોકો બહાર ના નીકળે. આ વાત માટે એમણે એક મુહિમ છેડી. પરંતુ એ સમયે હું ખુદ પોતે એ આંદોલનની અંદર જ્યારે અમે આસપાસમાં હતા ત્યારે એ પોલીસે ખૂબ લાઠીચાર્જ કર્યો, ઢોર માર મારવામાં આવ્યો. મારી પર 150 જેવા દંડાના પ્રહારથી પોલીસોએ હુમલો કર્યો, એટેક કર્યો. મારા માથાના ભાગે પણ વાગ્યું, 3 ટાંકા આવ્યા, બંને હાથમાં ફ્રેક્ચર થઈ ગયું અને મને જેલમાં પૂરવામાં આવ્યો, જેલમાં નાખવામાં આવ્યો. પણ છતાં અમે હાર્યા નહીં, અમે તો અડગ રહ્યા. અને એ અડગ રહેવાનું કારણ કોઈ એકમાત્ર કારણ હોય તો એ હતું આમ આદમી પાર્ટી પ્રત્યેનો વિશ્વાસ. આમ આદમી પાર્ટીના તમામ નેતાઓ, અમારી લીગલ ટીમના લોકો, અમારા માનનીય નેતા ઈસુદાનભાઈ, ગોપાલભાઈ, મનોજભાઈ, સાગરભાઈ, હેમંતભાઈ અને તમામ ટીમના જે લોકો હતા એ ખૂબ સાથ અને સહકાર આપ્યો. હું જ્યારે હતો જેલની અંદર, જ્યારે અમારે કોર્ટની માં રજૂ કરવાના હતા ત્યારે આગળના દિવસે મને એક વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યો કે રાજુભાઈ, તમને મળવા માટે કોર્ટની કામગીરી માટે તમારા પરિવારના લોકો આવશે ને? ત્યારે મેં એમને એક જવાબ આપ્યો હતો કે ભાઈ, પાર્ટી એ મારો પરિવાર છે, મારા પરિવારના લોકો મને આવશે. જ્યારે પ્રણવભાઈ ઠક્કર મને જ્યારે કોર્ટમાં મળ્યા ત્યારે મેં આને આ વાત કીધેલી. કોર્ટની અંદર અમને જ્યારે હાજર કર્યા ત્યારે કોણ કહે કે ભાઈ પાર્ટીએ સાથ સહકાર નથી આપ્યો. પાર્ટીના નેતાઓ અમારા માનનીય ધારાસભ્ય હેમંતભાઈ ખવા હાજર રહ્યા, રાજુભાઈ સોલંકી હાજર રહ્યા, બ્રિજરાજભાઈ સોલંકી રહ્યા, ભાઈ અમારા મહામંત્રી સાગરભાઈ રહ્યા, ગોપાલભાઈના એના આગળ પણ ફોન આવી ગયા, અમારી હારે મુલાકાત કરી, અમને મનોજભાઈ મળ્યા, ગોપાલભાઈ મળ્યા. અમે જ્યારે જેલથી જ્યારે ત્યારબાદ બધો નિર્ણય આવી ગયો, અમને 6 દિવસના રિમાન્ડ મંજૂર થયા. રિમાન્ડ બાદ જ્યારે ફરી એક વખત કોર્ટ જજની સામે રજૂ કરવામાં આવ્યા ત્યારે અમારી આખી ટીમ માનની ગોપાલભાઈ, મનોજભાઈ, સાગરભાઈ, હેમંતભાઈ, રાજુભાઈ, બ્રિજરાજભાઈ અને તમામ નેતાઓ અને ખૂબ મોટી પાર્ટીની ફૌજ ત્યારે હાજર રહી. અમને જેલમાં પૂરવામાં આવ્યા, જેલમાં નાખવામાં આવ્યા ત્યારે હું નહીં પણ મારો પરિવાર સાક્ષી છે. આજે પણ મારો પરિવાર એમ કહે છે કે આમ આદમી પાર્ટીએ જે કર્યું ને એ કોઈ પાર્ટીની તાકાત નથી, કોઈ લોકોની કોઈની તાકાત નથી કે આટલું કામ એ કોઈ કરી શકે. આમ આદમી પાર્ટીએ મારા ઘરે જઈને માનની ગોપાલભાઈ, દુર્ગેશભાઈ પાઠક, ગુલાબસિંહ યાદવ, સાગરભાઈ રબારી, ઈસુદાનભાઈ ગઢવી, આ તમામ નેતાઓ મારા ઘરે ગયા, મારા પરિવારને મળ્યા, હિંમત આપી કે આ તો સંઘર્ષનો રસ્તો છે, સંઘર્ષના રસ્તાની અંદર આવું બધું થતું હોય છે. અને આટલી બધી હૂંફ આપી, હિંમત આપી. અને એનાથી પણ વિશેષ વાત હું એ કહું ભાઈ કે જ્યારે અમે જેલમાં હતા ને ત્યારે અમારા રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ સીએમ એવા માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ જ્યારે અમને જેલમાં મળવા આવતા હોય, અમારો વાહો થપથપાવતા હોય, એ અમારા એક એક પરિવારને મળે, અમે જ્યારે રમેશભાઈના ઘરની અંદર એક દવાખાનાનો પ્રશ્ન હતો ત્યારે રમેશભાઈના પરિવારને એમ કીધું કેજરીવાલ સાહેબે કે હાલો હું તમારી હારે હોસ્પિટલ આવું. આથી વિશેષ મોટિવેશન બીજું કયું હોય? અરવિંદ કેજરીવાલ આવીને એમ કહે કે ચાલો દવાખાને રમેશભાઈ નથી તો હું આવું. આટલી મોટી વાત. મને તો ખૂબ ઈજા થઈ હતી, મારા બે હાથમાં ફ્રેક્ચર હતા, માથામાં ટાંકા હતા, છતાં પણ હું લડ્યો, ક્યાંય ડેગો નહીં. અને આજે પણ પાર્ટીની સાથે બેઠો છું, પાર્ટીની સાથે ઊભો છું. અને પાર્ટીની સાથે ઊભવાનું એકમાત્ર કારણ હોય ને ભાઈ, તો એ છે આમ આદમી પાર્ટીનો વિશ્વાસ. આમ આદમી પાર્ટીએ જે અમને સાથ અને સહકાર આપ્યો છે ને, એ સપોર્ટના કારણે ઊભા છે. આજે જે કોઈ પણ લોકો પાર્ટી છોડીને જઈ રહ્યા છે એ એમ કહે છે કે ગોપાલભાઈ મળવા ના આવ્યા, પાર્ટીએ સાથ સહકાર ના આપ્યો. તો આનાથી મોટો સાથ સહકાર કેવો હોઈ શકે ભાઈ? અમુક લોકો જે લોકો જેલમાં હતા, જે ખેડૂતો જેલમાં હતા, એની સાથે અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધર્મપત્ની એના ઘરે જઈને દિવાળી કરે છે. ઈસુદાનભાઈ પોતાના દિવાળીના કાર્યક્રમો બધા પોસ્ટપોન કરી દે છે અને એ જેલમાં રહેલા ખેડૂતોના ઘરે જઈને દિવાળી કરે છે. મારા ઘરે પાર્ટીના લોકો આવ્યા, ફટાકડા પડ્યા, મારા નાના નાના બાળકો, મારો દીકરો 4 વર્ષનો, એમની સાથે દિવાળી મનાવી, ફટાકડા એમને લઈ આવી દીધા. આટલું વિશેષ કામ જો પાર્ટીએ કર્યું હોય અને છતાં આપણે કોઈ એમ કહીએ તો એ વાત વ્યાજબી નથી. હું તો જ્યારથી બહાર આવ્યો છું ત્યારથી ખૂબ મોટો રિસ્પોન્સ મળી રહ્યો, લોકો મને ખૂબ આદરથી જોઈ રહ્યા છે. અને એટલા માટે કે ભાઈ અમે પાર્ટી માટે નહીં, કિસાનો માટે લડ્યા, ખેડૂતો માટે લડ્યા અને ખેડૂતો માટે જેલમાં ગયા અને આજે પણ ઊભા છે. પાર્ટી એ માની ભૂમિકા અદા કરી છે. પાર્ટીની અંદર રહેલા પાર્ટીના નેતાઓએ મોટા ભાઈ તરીકેની જવાબદારી નિભાવી છે. મારા ભાઈ જીતુભાઈ આજે પણ કહે છે કે પાર્ટીની જે પ્રોસેસ, જે કોર્ટની જે પ્રોસેસ હતી, એ પ્રોસેસના કારણે ક્યાંક પણ પ્લસ માઇનસ થાય, વાર લાગે, સમય લાગે, પણ પાર્ટીએ જે કામ કર્યું છે એ ન ભૂતો ન ભવિષ્ય, ક્યારેય પણ આવું કોઈ ના કરી શકે એવું કામ કરશે. ત્યારે હું એક ચોક્કસ આભાર માનીશ, એક અભિનંદન આપીશ પાર્ટીના બધા નેતાઓને, લીડરોને, અમારી લીગલ સેલની જે ટીમ હતી એમને, અને અમારા જે યુવા દોસ્તો છે એને પણ સાથ અને સહકાર આપ્યો. કાયમી માટે કોઈ લોકોને તૂટવા નથી દીધા. આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે ભાઈ, મેં અનુભવ કર્યો છે કે તમે જ્યારે પાર્ટીનું કામ કરતા હોય, પાર્ટી માટે કામ કરતા હોય, ત્યારે પરિવાર બનીને જો કોઈ કામ કરતું હોય, કોઈ આપણને સપોર્ટ આપતું હોય ને, તો એક આમ આદમી પાર્ટી છે. એટલે મારી તો જનતા સમક્ષ એક અપીલ છે કે આમ આદમી પાર્ટીએ જે સાથ અને સહકાર આપ્યો છે એ ખરેખર વંદનીય છે અને એ એટલા માટે આપ્યો છે કે અમે સાચા રસ્તે હતા, સાચા અર્થ માટે કિસાનો માટે લડ્યા છે. અને આજે પણ હું કહું છું કે જ્યારે પણ કિસાનો માટેની લડાઈ હશે ત્યારે અમે તો ચોક્કસ તાકાતથી લડીશું, લડતા રહેશું, પણ પાર્ટીના લોકો પણ, પાર્ટીની આખી જે ટીમ છે એ ચાહે અમારું પ્રદેશ નેતૃત્વ હોય કે ચાહે અમારું રાષ્ટ્રીય નેતૃત્વ હોય, એના માટે કટિબદ્ધ છે. માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ જ્યારે ત્રણ ત્રણ વખત આ મુદ્દાને લઈ, હળદરના બનાવને લઈને જ્યારે ગુજરાતની મુલાકાત લેતા હોય, એક એક પરિવારની મુલાકાત લેતા હોય, સુદામડામાં આટલી મોટી સભા થતી હોય, લોકોને એ ખેડૂતના હિત માટેની સભા કરતા હોય, તો ત્યારે આથી વિશેષ વાત કઈ હોઈ શકાય. હું પાર્ટીનો હૃદયથી આભાર માનું છું કે અમે જે લડાઈ લડી, અમે અમારા ખૂબ એમ કહેવાય કે ખેડૂતોના હિત માટે અમે અમારા ઉત્સાહથી, અમારા આનંદથી અને એક લડાઈ લડવા માટે અમે ગયા હતા અને ત્યારે જે પાર્ટીએ સાથ અને સહકાર આપ્યો છે ખરેખર વંદનીય છે. હું Raju Borkhatariya, સૌરાષ્ટ્ર ઝોન પ્રમુખ, આમ આદમી પાર્ટી.
એટલે હાલ એક તરફ ક્યાંક ને ક્યાંક raju karpada દ્વારા જે રીતે આંતરિક ડખા સામે લાવવામાં આવ્યા છે, એની સામે અત્યારે હાલ પાર્ટી દ્વારા આ દરેક આક્ષેપોને પાયા વિહોણા કહેવામાં આવી રહ્યા છે. ઈસુદાન ગઢવી હોય, Gopal Italia હોય કે પછી આમ આદમી પાર્ટીના કોઈ પણ બીજા નેતા હોય, એ દરેક લોકો એવું જ કહી રહ્યા છે કે અમારી પાર્ટીમાં કોઈ જ આંતરિક ડખા નથી, અમે અમારાથી પૂરતી મદદ કરી છે કે જે તે સમયે ખેડૂતો હોય કે પછી આમ આદમી પાર્ટીના નેતાઓ હોય, એ દરેક લોકોને બહાર લાવવા માટે લીગલ ટીમની અંદર સારામાં સારા વકીલ છે તેમને પણ હાયર કરવામાં આવ્યા હતા. પરંતુ અત્યારે હાલ જે રીતે Raju Borkhatariya દ્વારા દરેક વાત કરવામાં આવી છે એને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.